નોખે.
બાપુ.
શું કહું છું? મારો ટાઈગર નું ભેળું કરેલું જગત ને દુનિયાથી કોઈ ના થાય. વાતો કરે તો ખાલી ચોતરે બેસીને વાતો કરે એ તો ઊંઘાઈ ગયા ઘેર જઈ. અને મેં ઇતિહાસ રચી નો છે. પણ હજુ મારી દલીની માતા છે એવું જો જગતમાં, દુનિયામાં, ગુજરાતમાં ના બતાવું તો મારું નામ માતા નથી. હે? આ રૂપિયાનો વેપાર નથી આજ રહ્યો. મારી દલીનું નામ અમર કરવાનું છે. હા, અને ડીસાની ઓણિયાની માતા છે એવી ખબર પડશે હોય કે હિતેશ ભુવાના ઘેર ડીસાની ઓણિયાની માતા, ચોથી પેઢીની માતા બેઠી છે. આ એનો રાવ રચ્યો છે ટીણા પાવળિયા.
હાસુ.
હે, નકર જગતમાં એ દાડે પેલો ઢોલીડો તને એમ કે હું મારી નાખું.
બાપુ, બાપુ.
હા, ઓમ ઓમ કરે કે તો તારી વજા ના હેડે મારા સધી હોમો.
બાપુ.
ઓને રેગડીમાં એમ ગાયું કે ઢોલી ઢોલ વગાડ ને કે તારો રંડાપો જાહે. તે ઢોલી હતા ધૂણવા મળ્યા ને આમ બધા ચાલુ કરી ઓના હોમો. મેં કે તારી વજા બંધ થઈ જાહે, હું સધી શું કીધું.
એ એ.
આ ફાડી નાખ્યું કીધું. તું મારા પાવળિયાના મારવા વાળા પેદા થઈ ગયા, 7 વર્ષથી ડેકલું વગાડે છે.
મળી.
હા, અને મારા કુવાહાન કોઈ મારે તો જગતમાં મારે મરી જવું પડે સધી.
હાચું માડી.
એ બોંડવાના મહેમાનો બરોબર. અંતારી સધીને તારું ટોપું થઈ જાય એટલે હોનાની કરવી પડશે.
બોલ બોલ.
યા સદીએ ભાઈઓમાં ભાઈઓમાં વિખરાસ બેહાડ્યો, બૈરોમાં વિખરાસ બેહાડ્યો, બોલો કને. આજ ભાઈ ભાઈ ભેળા હેડતા નથી. આ એવી ભાભીઓ મળી છે, બોલો કને. સાચું પણ જા જગતમાં તારું પાર પાડી નો છું, પણ તમે મારા દેવના થઈ દેજો. અંટીના પાવળિયા ઓભળો કને.
બાપુ.
અન પરાગભાઈ જેવી વાતો બની ગઈ. એક દાડાની માતા તારા જૂના ગોમો જૂના ઘેરથી માતા કાઢ્યું. જગત ને દુનિયા નથી ઓળખી. તે જા તારો પાર પડી જાય, આવું હું સધી કહું. હું નહીં ચડાયા.
ગમે તે દીવા ઉપર લઈને આવો, ખાલી દીવા ઉપર ચડાઈને આવો. પણ તમે વોભળો કના મહેમાનો અને શ્યામરાજ પટેલ બોલેલું કોઈ દાડો ભોય પડવા દીધું નથી. હું તમારી સધી છું, જગતમાં બોલું એટલું ભણાવું છું. તમે ભુવા માટે મજૂરી ઘણી કરી હતી, ખરું ખોટું? કે ભુવા માટે મજૂરી કરવા દો, નકર ભુવા સધી કોઈ બે આ શું ખોટું? પણ કદાચ તમે જો ભુવા માટે મજૂરી કરી હશે શ્યામરાજ પટેલ, હા, અને હું ભુવા કંદી સધી હતી નહીં હોય તો જગતમાં જો શ્યામરાજ પટેલ તમારું પાર ના પાડું તો મારું નામ. જો જગતમાં જો તમારું દેવું થઈ ગયું છે, હું સધી ના ભરાવું તો મારું. જા જગત ને દુનિયા ગમે તે કહેતી હોય, આજ 50 લીટર દૂધ જાતું હોય તારા ભેંસનું, પણ સમય આવે જો 70 લીટર દૂધ ના કરું તો મારું નામ સધી.
જી હો.
તે જગત ને દુનિયા નહીં માનતી, પણ તારી સદીઓ બેસી તે તું મને રાખજે. જા, હું અમીરની માતા કહું છું.
બાપુ બાપુ.
ભાઈ પોંડવાના મહેમાનો, આટલો મારો સધી માતાનો વધાવો પણ તારા હાથમાં પાડજે મત.
મળી.
હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ. પણ નરસિંહભાઈ બરોબર ભણજો, આ બધા યાલવો છે બરોબર, એમાં હોળ ના તોય ભાઈ બરોબર ગણ્યો, હોળ ના બને. હા, અને એમાં વધાવો 17 હોય, 15 થઈ ગયા છોડો. માતા બોલી હતી કે હોળ ના થાય, 15 થાય. તે પોંડવાના મહેમાનો, જગત ને દુનિયા ગમે તે કહેતી હોય, હું તારું પાર પાડજે, એવી ચિંતા મત કરજે. જા, તારા ડોક્ટરે એમ કીધું કે તારે જેટલી હવે બાધાઓ લે એટલી લે, તું ના કહે કે મારે ટાઈગરની બાધા ચાલુ છે. તે જા, જગત ને દુનિયા ગમે તે કહે તો તારું પાર ના પાડું તો મારું નામ સધી નહીં. હા, જા, પાર પડી ગયા. ચાલુ રાખજો, ચાલુ જ રાખવાનું.
બાપુ. આગે.
ત્યાર સુધી હું સધી તમારા ઘેર આવીને ન્યાય ના કરું ત્યાર સુધી મારી બાધા છૂટવાની નહીં. ટોપું થઈ જાય પછી મને સધીને પૂછવાનું. જ્યારે તારે નોકરી જો બધું કરો, ધંધો સંભાળો, બધું સંભાળો, બાધા સંભાળવાની, માતાને સંભાળવાની. હા, પછી માતા કરી કરીને બેહી રહો તો માતા કોઈ ખાવા નહીં હાલવા આવે. હા, તો મજૂરી તો કરવી જ પડે. એટલે તમે અમારે જવાનું કરે કે તમારે થોડો કરે?
પુનાજી મોટા.
લે ભાઈ દરબાર.